પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25 ઓગસ્ટના રોજ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ તેઓ નિકોલ ખાતે એક જનસભાને સંબોધિત કરશે. માહિતી આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય રોડ શો દ્વારા સ્વાગત કરવામાં આવશે, સાથે જ તેઓ વિવિધ જનસુખાકારીના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે.
5477 કરોડના કામો એ આપણા ગુજરાતને મળવાના છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત છે, લોકાર્પણ પણ છે. આમ ગુજરાતને અનેક ભેટો ભૂતકાળમાં આપણને મળી ચૂકી છે. રેલવેના કામો, રાજ્ય સરકારના કામો, આ તમામ કામો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 25મી તારીખે ખોડલધામ મેદાનમાં નિકોલ મુકામે આવી અને અમદાવાદ અને ગુજરાતને આપવાના છે. અને સાથે સાથે 26મી તારીખે ઈવી, મારુતિ સુઝુકીના ઈવી વ્હીકલ્સ માટેનું જે આખું કોમ્પ્લેક્સ, આખું ઇન્ડસ્ટ્રીયલ હબ જે બન્યું છે, એ 100 કરતાં વધારે દેશોમાં એની નિકાસ થવાની છે, ત્યારે એનું પણ લોકાર્પણનો પ્રસંગ. આમ 25 અને 26 બે તારીખોમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતને અનેક કરોડો રૂપિયાની ભેટ આપણને આપીને જવાના છે.